ના આપણે ધાણા છે, હા એ ગ્લાસ. આવું કંઈ આપણું કામકાજ હોય છે કંઈક ખેતીવાડી.
Good morning and welcome back to my YouTube channel. તો કેમ છો દોસ્તો, સ્વાગત છે તમારું ફરીથી મારા એક નવા વ્લોગમાં. તો આપણે ફરીથી એક વિડીયો લઈને આવી ગયા છીએ. આપણી શરૂઆત સાડા પાંચ વાગ્યાની વાડીએથી થઈ ગઈ હતી, તો અત્યારે વ્લોગ આપણે ઉતારી રહ્યા છીએ અને આપણે હવે ટાઈમ મળ્યો અત્યારે ચાલુ કર્યું છે. આ જો આપણે બધું પાઈ દીધું, સાડા પાંચ વાગ્યાના પૂગી ગયા હતા, પાણી પાણી કરી નાખ્યું બધું. પાઈ દે એટલાની માવજત ચાલુ થઈ જાય. દવા તો છાંટી દીધી કાલ, એટલે આજ પાઈ દીધું. હવે નાખવાનું ખાતર, કાલે સુકાઈ જાય થોડુંક, એટલે ખાતર બાતર નાખી દે એટલે મરચી થઈ જાય ટીપટોપ. ના પાઈ દીધા પછી પી ગયું છે, પાઈ દીધા પછી હું એટલે પછી હવે આપણે જે તે કંઈ નવું કામ છે બીજું એ ચાલુ કરવાનું છે. કેમ કે અત્યારે આપણું કામ છે બધી ખેતીવાડીનું પ્યોર. રજા રાખી દીધી છે થોડાક દિવસ, એટલે હવે કામકાજ આપણે કરવાનું છે ખેતીવાડીનું થોડાક દિવસ, ચાર પાંચ દિવસ, સાત દિવસ, જે કાંઈ આઠ દસ દિવસ. માંડવીનું, ઓલું માંડવીનું હું મરચીનું, ડુંગળી સફેદ છે એનું, અને ધાણા વાવ્યા છે એ, ઘઉં વાવ્યા છે એ, પાણી, દવા, ખાતર બધું કામકાજ ચાલુ કરી દીધું છે. એટલે હવે થોડાક દિવસમાં બધું પતાવી દેવાનું છે. એટલે આપણે વ્લોગ કંઈક આવતા રહેશે કન્ટિન્યુ, કેમ કે કામે જવાનું હોય નહીં એટલે ટાઈમ મળી રહે થોડા ઘણો ગમે એમ કાઢીને. એટલે આ જોઉં તમે અત્યારે બધું કામકાજ થઈ ગયું છે અને હવે આપણે દવા છાંટવાની છે. તો આ થોડાક દી ઉગી જાય સરખો એટલે દવા છાંટવાનું કામકાજ ચાલુ કરી દઈ. પંપ હજી એવો નથી, પંપ આવી જાય પછી કરી દેવું છાંટવાનું ચાલુ. અને આ જો આપણી કંઈક સફેદ ડુંગળી છે આવી છે, આમાં હાઈ ક્લાસ છે. અને આ જો મરચીના હજી પાણી પીલું જ છે. સૂર્યનારાયણ ઉગી ગયા છે ટકાટક, હાઈ ક્લાસ. અને આપણે જાય છે હવે વાડી બાજુ, પડા બાજુ. અને એક નાકું તો એવું છે ને કે ફૂટીને ડુંગળીમાં આવી જાય છે. કેટલું હાંધું તો એ રહેતું નથી. હવે આ અડધો ક્યારો પી ગયો, હવે એમાં નાખવાનું હતું ખાતર અને પછી પાવા નથી, અડધો ક્યારો થઈ ગયો ભીનો. એ વાંધો નહીં, હવે બીજું શું એ થાય. એટલે હવે બને ત્યાં સુધી આપણો વ્લોગ આવતા રહેશે, જોતા રહેજો અને કોમેન્ટ ઠોકતા રહેજો.
અને જો મિત્રો, ખાતર નાખવાનું હાલે ડુંગળીમાં, સફેદ ડુંગળી વાવેલી છે. આપણે અત્યારે નાખી છે ખાતર. આ ડુંગળી હવે ગાંઠું બંધાવવા માંડી છે, એટલે ખાતર જોર રાખવું પડે થોડુંક. એટલે આપણે નાખીએ છીએ અત્યારે ખાતર, યુરિયા અને એસપી મિક્સ કરેલું છે.
તમે જો, અત્યારે ખાતર નાખવાનું કામકાજ ચાલુ છે. ખાતર નાખી અને ડાયરેક્ટ પાઈ દેવાનું છે. ખાતર નખાઈ ગયા પછી પાણી પાઈ દઈ એટલે ખાતર ઓગળી જાય, એટલે ડુંગળી કંઈક વર્ગમાં સારી થાય, ગાંઠું સારી થાય અને લીલી સારી રહે, ખાવામાં કંઈક સારી લાગે. તો કે આ તો બહુ ખાવામાં ઉપયોગ ન આવે, બીજા રાજ્યમાં ખાતા હોય તો કંઈ ખ્યાલ નથી. આપણા ગુજરાત રાજ્યમાં તો સફેદ ડુંગળી કંઈ ખાય નહીં, નાસિક લાલ છે અને કોઈ પીળી પત્તી છે એવી ડુંગળી આપણે અહીંયા ખાતા હોય. તો જો આ આપણું કામ છે ખેતીવાડીમાં. તો મિત્રો જોઈ લો, આપણે અત્યારે ધાણામાં દવા છાંટવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. પાછી ધાણામાં દવા છાંટવા માંડ્યા છે, કેમ કે કામકાજ બધા પેન્ડિંગ પડ્યા છે. તો અત્યારે જોઉં તમે, દવા છાંટવાનું કામકાજ ચાલુ છે. ધાણા બનાવવાના છે આપણે ટોપ ક્લાસ, હાઈ ક્લાસ ક્વોલિટીના. એટલે અત્યારે જો કામકાજ બધું ચાલુ કરી દીધું છે. પહેલાં નાખી દીધું ખાતર અને હવે છાંટી પછી દવા, અને સવારે વહેલું પાંચ વાગે સાડા પાંચે થઈ જાય ચાલુ પાણી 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 પાઈ દઈ એટલે હાઈ ક્લાસ થઈ જાય એને ટકાટક. પછી હવે થોડાક દિવસ પડતર રહેવા દેવાના છે, કેમ કે બહુ પાણી પાવાનું હોય નહીં, એટલે જેથી કરીને થોડાક સુકાય તો કંઈક વધઘટ પકડી જાય. અને હવે રેવા થવું થવું થઈ ગયા છે. આ તમે જોઈ લ્યો, આ આપણો ફુવારો હાલે છે. આ જો ના આપણે ધાણા છે હા એ ગ્લાસ. આવું કંઈ આપણું કામકાજ હોય છે કંઈક ખેતીવાડીમાં. અને અત્યારે કામકાજ બધે ચાલુ જ છે, કામ ઘણાય છે, જમીનની જાજી રખાઈ ગઈ છે. એટલે જે કંઈ કામકાજ હોય તો હજી ચાર દિવસ, બે ચાર દિવસ છે, બધા કામકાજ પતાવી દેવાના, પછી આપણે કામે લાગી પડવાનું છે. તો અત્યારે આ બે પંપ, અડધો પંપ બાકી છે, બે પાટલામાં થઈ જશે. પછી આપણે નવું જે કંઈ કામકાજ છે એ બધું ચાલુ કરીશું. અને સવારમાં.